તારા ઘેર હાથ નહીં સિત્તેર પેઢી સુધી કોઈ દાડો અરર કે પેઢીએ દખનો દાડો આવવા દો તો મારી જોગણીનો વેણ છે પાવડિયા.
એ પ્રભુ એ તે નાગજી હશે ભાઈ, હું જોગણી જે કહું
સાચું માડી.
જબલાને માતા જે કહું.
સાચું માં.
વેડા મારો દીવાનો ધરમ જે કે હ
સાચું માડી.
લો બોલો ભાઈ.
આ છોકરાને ઉપર ચડી બે દબાવ દબાણ કરે, પછી બીજા વારા પછી બીજા નહીં કરે,
કોને વધારે
બધા પડતા ભાઈને.
લે પણ અમને કુળદેવને ઓળખતી છું નાગજી.
હા માડી.
એવું કહું છું.
સાચું.
અમને ચાઉંડને કદાચ રોમ રોમ ના કર્યો હોત મારું નામ જોગણી માતા.
સાચું માં.
કલ્યાણી ચાઉંડને મળતી છું ને અમને ચાઉંડ મને રસ્તો આપતી છું.
હા માડી.
એવું કહું છું. આ ગરધણીઓ દેવગતિની વાત લઈને આવ્યો હોય ભાઈ, દેવગતિ ભગવાનના કરમથી સાચી હોય તો ગરધણી બોલે પાઠમાં કલમ થાય.
સાચું માડી. સાચું માડી. સાચું.
જ્ઞાન થવું જોઈએ.
એટલે હજુ કે દેવગતિની વાત હોય તો જ નાગજી વ્યાણ થાય. એટલે દેવગતિ તો પાછી લે.
સાચું માડી.
સાચું હતું ને સાચું હો મારા જોગણી ના એવું કહું છું.
મા મા
પણ જગત ફળે દુનિયા ફળે નાખતી ભાઈ, મારા દીવો ઘણો ફેર છે લે.
મા મા સાચું માડી.
એવું કહું છું. જગત ફળે દુનિયા ફળે મારા દીવો ઘણો ફેર છે લે.
સાચું માડી.
વેડા તો ભરે માતા કહું છું.
મા મા
મારો જોગણીનો રોમ એવું કહેશો લે.
સાચું સાચું.
એવું સાચું કહું છું લે ભાઈ.
સાચું.
લ્યો વખા તો મટાડી દે ભાઈ, પણ દેવ ક્યાં કરવું પડે લે ભાઈ.
માં માં
કરવાનું આ તો હજુ કરતો જ આવ્યો છું.
કરવાનું છે માતાજી.
સાચું ખોટું લે ભાઈ,
સાચું મારી. સાચું માં.
જેમ કીધું એમ કર્યા કર્યું.
દેવ ક્યાં કરવું પડે લે.
સાચું માટી.
સાચું ખોટું લે ભાઈ.
સાચું માં.
ચોકન જાતા અવળું પડે, ચોકન જાતા હવળું પડ્યું લે ભાઈ.
માં માં.
તો હું માતા કહી દઉં ભાઈ,
સાચું.
હા
આવું વેડા તો ઘડીએ માતા કહું છું લે ભાઈ.
માં માં.
મારો જોગણીનો રોમ કહેશું લે ભાઈ.
સાચું માં.
સાચું ખોટું લે ભાઈ.
સાચું માં.
એટલા દીવા રોમ વગર બોલતી નહીં લે ભાઈ.
સાચું મારે.
ત્યાં આગળ ચાર પાંચ વડે તો એટલા વખા ગરદની પડે ને તે ના પૂછી વાત.
માં માં. સાચું માં.
ખરું ખરું.
સાચું માં.
ચાર પાંચ વડે તો એટલા વખા પડે ને કે વખાનો કોઈ પાર નહીં લે ભાઈ.
માં માં.
આવું દેહમાં માતા કહું છું લે ભાઈ.
હા.
પણ હું સભાની માતા એવું કહું છું લે ભાઈ, તો ભૂત હોય તો વળી જાય લે, ચૂડેલ હોય તો વળી જાય, ઝંડ હોય તો વળી જાય, પણ સભાવાળો કોઈની માતા ના વળે લે.
માં માં. અમાર તને અમાર તને બાપુ માટે.
હા.
આવું દેહમાં માતા નક્કી કહું છું લે ભાઈ.
માં માં.
હમ કેટલો વાઈન કરાયો લે ભાઈ.
કેટલાય વાણે ભૂલી ગયો, વાણ
બહુ કરાય. ભુવાએ
અમારા તને મારી.
વાણે
વાર વાર જે કે વાર
કીધું એમ કર્યા કર્યું. જેમ ભુવાએ કીધું એમ કર્યા કર્યું.
કેટલા ભુવા વરાય વરાય કર્યું.
માં માં.
ઈમાં ઈમાં માર તો વહુએ ખોઈ બેઠી.
બહુ એ કોઈ બેઠી ગયા
તે જગતના ભુવા એવું કહેતો હોય કે જોગણીનો વખો છે લે,
હા,
અમારા તને.
હોવે.
જગતનો ભૂવો એવું કહેતો હોય કે સધીનો વખો છે લે ભાઈ,
કે છે. હા
માં માં.
ખરું
જગતનો ભૂવો એવું કહેતો હોય કોઈક મેલડીનો વખો છે લે ભાઈ.
ખરું.
માં માં.
અને હાકો સાચો વખો કોઈ જડતો નહીં.
નહીં.
આવું સભાની માતા કહું છું લે.
બાપુ માટે.
પણ લે સભાની માતા ધૂણતી શું લે, હું પાલોદરની માતા કદાચ વેડા લઈને બોલતી શું લે ભાઈ.
અમારા તને. માં માં.
મન માતાને એટલું કહો કે સધી માતા ચોકન બિહારી છે લે.
નદી માટે તો પણ બિહારી.
બે જગ્યાએ બેહાડ્યા છે. અમારા જૂના ઘેર છે,
અમે બે સજીમાં
હમ.
અમારા કુટુંબમાં
જૂના ઘરની વાત કરું
જૂના ઘરની વાત છે.
નહીં બિહારે
જૂના ઘરમાં છે.
પેલા ભક્તિ ઘરમાં છે ને.
એ નહીં, આપણે જૂના
ના, આપણા ઘેર તો નહીં, અમારા વાડામાં છે.
તમારા ઘરની વાત છે.
અમારા બધા હિયારી માટે
અને એક વાહમાં બધા ગોમની
બિહારી વાડા બિહાર જૂનું ઘર છે.
હો, ચાર ભાઈઓની.
હા,
ચાર ભાઈઓની
બનાવી
બરોબર. તમારા ઘરનું માડી વાડા બિહારા માડી.
જગ્યા તો કરી તો બિહાર.
તે ભુવાના કીધા એ જ કરેલું છે બધું.
લો, સધી બિહાર તો બિહાર દીધી મહેમાનો તો હકવાળો આવતો નહીં લે
મા મા.
નહીં,
ભાઈ.
તમારા
ના,
આવું સભાની માતા કહું છું.
મા મા.
આજ તારા ચાર હોય કે પોચ હોય મને જોગણીને ખબર પણ હાલ ઘેર ઘેર વખા
નહીં. કેટલા સાચું.
હા,
કેવું કહું છું લે.
અમે બે ભાઈ, હગા ભાઈ બે. કુટુંબમાં તો બધા ખાસો ચાર ઘર છે અમારા.
ક્યાં કર. હા
ચાર બે ચાર ઘર ને.
માતા હું કહું છું કે ઘેર ઘેર વખા લે ભાઈ,
હા,
સાચું વાડી.
સાચું માં.
એ ઘેર કહેતે નહીં લે ભાઈ.
સાચી માં. પણ આવું આ દબાવાનું એવું અમાર ઘેર જ.
મા મા.
પણ લ્યો ભાઈ, કેવું કહું છું લે ભાઈ, જેવું કર્યું એવું ભોગવવું તો પડે જ ભાઈ.
સાચું.
સાચી વાતમાં
સાચું ખોટું લે.
સાચું.
દરેકની થાય ખબર ના, જે થઈ ગયું થઈ ગયું.
લે નાખજી વધાવો આલુ,
સમ નહીં વધારે નહીં છે.
વધાવો જુઓ લે ભાઈ.
બેન સમા
લે નાખજી વખો તો બહુ જબરો છે લે ભાઈ.
સાચું સાચું.
આવું સભાની માતા કહો, વખો તો બહુ જબરો છે લે ભાઈ.
હા બરોબર.
એક માતાનો વખો પડતો નહીં લે ભાઈ.
અમાર
તે ભૂમિકાથી મોડીને બધો વખો આવી જાય પેલા જે આવતો અફેરનો એક વખો કહેતી નહીં લે ભાઈ.
અમાર
તો અફેરનો વખો વેટો મારે નાગજી ભાઈ. સાચું ખોટું લે ભાઈ.
ખરું.
અમની ભૂમિકા ઓટો મારું લે.
મામા
અત્યારે હાલ તમે જે જગ્યા રહો લે પેલા
હા, એ એ
હોવા
એ કન ઓટો મારું લે ભાઈ, અને ઓટો મારું અને કોઈક બૈરું ફરતું એવું ના બતાવો તો મારું નોમ હોય લેવાની જોગણી નહીં લે.
જગ્યાનું સારું સાચી વાત.
હા,
એવું કહું છું, મારું નોમ લેબરાની માતા નહીં લે ભાઈ.
અમાર
સારું, સાચી વાત છે.
મામા
આવું તમે વાર્તા હોય લે ભાઈ, અને કોઈક મોને જોયું હોય તો સભાની અંદર આ ધરવાની
સાચું.
હા હા, અમારે એ મરજી એ બહુ કાયમ પાડતી બાપ.
બૈરું તો ભારતો જ, હું એ ભારેલું.
તો જ આ ધરજો, ખોટી રીતના આ ધરતા.
ના ના, સાચી વાત.
હા, સાચું તો
લો તમારું ઘર નહીં જોયું, તમારું ગોદરું નહીં જોયું લે ભાઈ.
સાચી વાત.
એવું કહું છું, પણ દેરું ફળો ફળો ના.
ખરો.
આજ નાગજી એને અમને બાચી મેલ્યું નહીં લે ભાઈ.
સાચી વાત છે.
કેવું કહું છું લે ભાઈ.
સાચું
પણ આજે નહીં હટે ને કાલે હટશે નહીં લે ભાઈ.
સાચું માં
ગરદનીનું એટલું કેવું નાગજી, આ આખું મટી જાય તો જે દેવ કે કરી દેવું.
મામા
હા, સાચી વાત.
કેવું કહું છું, આ બધો વખો મટી જાય જે દેવ કે કરી દેવું ભાઈ.
હા
ખોટું મોને ના મોને એના કોઈ લેવા દેવા
નહીં.
નહીં.
સાચું ખોટું લે ભાઈ.
સાચું સાચું માં.
સાચી વાત.
લે નાખજે ગરદની હાથનો વધાવો આલું,
કરે મારે
વધાવો જોવો લે મારે તો પેલા.
તમારે
તો એ નાગજી આજ તો ગરદની જમીન વેચી મારી લે.
મા મા અમા
કેવું કહું છું લે ભાઈ, આવું સભાને માતા કહું છું લે ભાઈ.
મા મા
પણ હું બલોદરની માતા બરોબર વેણા લઈને ધૂનતી છું નાગજી.
મા મા
કેવું કહું છું, કોકની માતાનો વખો છે, હું માતા કયો કયો ને કયો, પણ ઘરની માતાનો વખો નહીં લે ભાઈ.
મા
મહેમાનો આવું નક્કી માતા કહું છું લે ભાઈ.
મા મા
હા તો ખોટું લે ભાઈ, ઘરની માતાનો વખો છે નહીં લે ભાઈ. આવું દેહમાં નક્કી માતા કહું છું લે ભાઈ. પછી આ દુઃખ ભાઈને ચાલુ થયું પેલા એના ઘેરથી મરી ગયા પછી ચાલુ થયું,
ના, તો ઓની નહીં, ઓનાય મોટો હોય બીજો છોકરો, બીજો મોટો છે ઓનાય.
ના, એના તો સ એના મોટાની.
એટલે પછી ચાલુ થયું કહો
ના, ચાલુ
ના, કાયમ થી એ
ના, તો કેટલા વર્ષ થઈ ગયો?
ચાલુ જ છે, ખાસા વર્ષ થઈ ગયા, વીસ પચીસ વર્ષ,
કોઈ
વીસ પચીસ વર્ષ થઈ
મટાડી તો દે ભાઈ. કેવું કહું છું, મટાડી તો દે ભાઈ.
વીસ પચીસ વર્ષ જેવા વાત ના.
કરશો શું દેવ ક્યાં કરવું પડે ને.
હા, કરવાનું.
કરવાનું કરવાનું તાણ.
આટલો ખર્ચો કર્યો માતા.
પણ ઘરની માતા નહીં હો મેં અત્યારે આટલું કહેતી જો, બહારની માતાનો વખો સાચો સાચો ન સાચો દેહમાં માતા કહું છું લે ભાઈ.
હમ, હા.
એટલે બીજું કહેવાનું મટે ચેડ કહે લે ભાઈ, અને મટી જાય પછી કહીએ નાખદી સારું લાગે ભાઈ. કેવું કહું છું લે ભાઈ. હજી ઘેર જાઓ લે ભાઈ મહેમાનો, એટલે મારા નામની જોગણીના નામની પોચ અગરબત્તી બાળજો.
હવ
છેલ્લી પોચ એક શ્રીફળ લેજો, અગિયાર રૂપિયા લેજો.
પોચ. હા,
તમારા ઘરના શેરે ચાર અડાડવાના ભલે, છેલ્લા ચાર શેરે અડાડીને ભલા હાથ ઓટા વારવાના. કેટલા હાથ ઓટા વારીને ભલા એક ઠેકોનો મૂળો વારીને મૂકી દેજો લે ભાઈ.
હા, તો
આટલે હાથ દાડે ખમા કહું નાખજે.
બે ઘરે કોઈ.
મા મા બે ઘર છે.
કેટલું એક જ ઘેર કરવાનું ભલા, જે ઘેર રહેતો એના ઘેર.
હા હા
કેવું કહું છું, હાથ દાડા ના થવા દઉં નાખજે.
સાચું.
તમને એમ લાગે કે ફેર પડ્યો લે ભાઈ, તો મને માતાને પૂછજો, હું માતા રસ્તો કરી આલું ભાઈ.
અમા હા, ખરું.
સાચું ખોટું નાખજે પેલા એ ભૂમિકાનું હશે, બહારનું હશે કે ઘાતનું હશે નાખજે.
સાચું સાચું
હું દેવ કહું એટલું કરજો લે ભાઈ.
હા.
સાચું ખોટું લે ભાઈ.
સાચું માં.
મારી હાથ દાડાની મુદત લે ભાઈ, દરેકની જય.
હા.